Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અગિયારમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત રોમુઆલ્દનું પર્વ ઉજવે છે. ઈસુ ચઢિયાતું ધર્માચરણ બતાવે છે. દાન ગુપ્ત રાખવું, પ્રાર્થના એકાંતમાં કરવી, ઉપવાસ જાહેર ન કરવો. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી એકથી છ અને સોળથી અઢાર.
હું તમને ચેતવું છું કે લોકોની નજરે ચડવા માટે તેમના દેખતા ધર્મ કાર્યો કરશો નહીં, નહીં તો તમારા પરમપિતા તરફથી તમને બદલો નહીં મળે. એટલે જ્યારે તું કંઈ દાન ધર્મ કરે ત્યારે દાંભિકો લોકોની વાહ વાહ મેળવવા માટે સભાગૃહોમાં અને શેરીઓમાં ઢોલ પીટે છે તેવો તું પીટીશ નહીં. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો ક્યારનો મળી ચૂક્યો હોય છે. પણ જ્યારે તું દાન ધર્મ કરવા બેસે ત્યારે તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથને થવા ન દઈશ. આમ તારા દાન ધર્મ ગુપ્ત રહેશે અને ગુપ્ત કર્મોને જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે દાંભિકોની જેમ વર્તશો નહીં. એ લોકોને સભાગૃહોમાં અને શેરીઓને નાકે ઊભા રહીને પ્રાર્થના કરવી ગમે છે, કારણ તો જ બધા તેમને જોઈ શકે ને. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈને બારણા વાસજે અને એકાંતમાં પણ વસનાર તારા પિતાની પ્રાર્થના કરજે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે દાંભિકોની પેઠે ઉદાસ દેખાશો નહીં. તેઓ તો લોકોને પોતાના ઉપવાસની ખબર પડે એટલા માટે મોઢું વરવું કરીને ફરે છે. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે ઉપવાસ કરે ત્યારે માથામાં તેલ નાખજે અને મોં ધોજે, જેથી તે ઉપવાસ કર્યો છે એવું લોકો જાણવા ન પામે. ફક્ત એકાંતમાં પણ વસનાર તારા પિતા જાણે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે.
Sneh na Spandan,
ઈસુ ચડિયાતા ધર્માચરણની વાત ત્રણ ધાર્મિક પ્રવૃત્તિઓમાં કરે છે. આ ત્રણ ધાર્મિક પ્રવૃત્તિઓ છે દાન, પ્રાર્થના અને ઉપવાસ. ઈસુ આ ત્રણ ધાર્મિક પ્રવૃત્તિઓ જેઓને પ્રદર્શનમાં રસ છે તેઓનો ઉલ્લેખ કરીને પ્રદર્શન કરનારા આ ભક્તોને નિમ્ન કક્ષાનું ધર્માચરણ કરતા બતાવે છે. આપણી માતૃભાષામાં એક કહેવત છે, આલનારી ગાજે અને લેનારી લાજે. ખરેખર તો આપણું દાન એવું હોવું જોઈએ કે કોઈની માનહાનિ ન થાય. માનવમાં વૃત્તિ છે દેખાડો કરવાની. આ વૃત્તિના મૂળમાં છે આપણી વાહવાહ થાય. જો આપણે દાન કરતા હોઈએ અને લોકો કોઈક અન્ય ભાઈ દાન કરે છે એવું માની બેસે, એ આપણને મંજૂર નથી. આ દાન કરવાનો બદલો પ્રભુ આપે જો એ દાન ગુપ્ત રહે તો. આપણું દાન ગુપ્ત રહે એ આપણને મંજૂર નથી, એટલે લોકોની તાળીઓનો ગડગડાટ આપણને બદલા તરીકે મળી જાય છે. ઈસુ ચડિયાતું ધર્માચરણ સૂચવે છે. તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથને થવા ન દઈશ. આ શક્ય નથી. ઈસુ દાનની ગુપ્તતા જાળવવાનું કહે છે. ગુપ્તદાન પ્રભુનો બદલો પામશે. બીજી ધાર્મિક પ્રવૃત્તિ એ પ્રાર્થના. પ્રાર્થનામાં પણ ખૂબ પ્રદર્શન થઈ શકે છે. આ ભાઈ અથવા આ બેન ખૂબ પ્રાર્થના કરે છે એવી હવા ફેલાય એમાં આપણને માન મળે છે. પ્રાર્થના તો પ્રભુ સાથેનો સંવાદ છે, એનું પ્રદર્શન ના હોય. પ્રદર્શન માટે કરેલી પ્રાર્થના નિમ્ન કક્ષાનું ધર્માચરણ છે. ઈસુ એકાંતમાં પ્રાર્થના કરવાનું શીખવે છે, જ્યાં આપણને કોઈ જોતું નથી. ત્રીજી ધાર્મિક પ્રવૃત્તિ છે ઉપવાસ. એ તપ છે. તપનું પ્રદર્શન કરવામાં આવે છે. ઈસુ પ્રદર્શન માટે કરેલા ઉપવાસને નિમ્ન કક્ષાનું ધર્માચરણ કહે છે. મોં ધોયેલું હોય, માથામાં તેલ નાખેલું હોય ત્યારે આપણું તપ બહાર દેખાતું નથી. આ ત્રણેય ધાર્મિક પ્રવૃત્તિઓ ઈસુ સાથે આપણે ગાઢ સંબંધ રાખતા હોઈએ તો ક્યારેય પ્રદર્શન માટે નહીં થાય.
હે ભગવાન, હે ભગવાન, તવ શાંતિનું ઝરણ બનો, તવ શાંતિનું ઝરણ બનો, એવું દે વરદાન, એવું દે વરદાન. હે ભગવાન, હે ભગવાન. વેર ઝેર ત્યાં તારો પ્રેમ વહાવો, વેર ઝેર ત્યાં તારો પ્રેમ વહાવો, અન્યાય જોઈ તારો ન્યાય પ્રસારો, કુશંકા શ્રદ્ધા દીપથી બાળો, કુશંકા શ્રદ્ધા દીપથી બાળો, હોય હતાશા ત્યાં આશા પ્રગટાવો, હોય હતાશા ત્યાં આશા પ્રગટાવો, એવું દે વરદાન, એવું દે વરદાન. હે ભગવાન, હે ભગવાન, તવ શાંતિનું ઝરણ બનો, તવ શાંતિનું ઝરણ બનો, એવું દે વરદાન, એવું દે વરદાન. હે ભગવાન, હે ભગવાન. અન્ય પાસથી દિલાસો છો નવ મળતો, અન્ય પાસથી દિલાસો છો નવ મળતો, તો પણ સહુને રહું દિલાસો ધરતો. ભલે ન કોઈ ચાહે સમજે મુજને, ભલે ન કોઈ ચાહે સમજે મુજને, માથું સમજવા ચાહવા હું તો સહુને, માથું સમજવા ચાહવા હું તો સહુને, એવું દે વરદાન, એવું દે વરદાન. હે ભગવાન, હે ભગવાન, તવ શાંતિનું ઝરણ બનો, તવ શાંતિનું ઝરણ બનો, એવું દે વરદાન, એવું દે વરદાન.
હે ભગવાન, હે ભગવાન. આપી આપીને બેવડ થાય કમાણી, આપી આપીને બેવડ થાય કમાણી, ક્ષમા આપતા મળે ક્ષમાની લ્હાણી, મૃત્યુમાં મળે અમર જીવનનું દાન, મૃત્યુમાં મળે અમર જીવનનું દાન. પ્રભુજીનું રેજો અમને ધ્યાન, પ્રભુજીનું રેજો અમને ધ્યાન. હા, એવું દે વરદાન, એવું દે વરદાન. હે ભગવાન, હે ભગવાન, તવ શાંતિનું ઝરણ બનો, તવ શાંતિનું ઝરણ બનો, એવું દે વરદાન, એવું દે વરદાન. હે ભગવાન, હે ભગવાન.